તો હેલો ટુ ફેમિલી, કેમ છો બધા? મજામાં? તો જય દ્વારકાધીશ, જય માતાજીના વ્લોગમાં તમારું બધાને સ્વાગત છે. આજે મિત્રો જવાનું છે ગેરેજે મારો ભાઈ, આપણે કરવાની છે ગાડી મોટીફાઈ. હું તમને બતાવી કેવી રીતે મોટીફાઈ કરવી ગાડી. આખી નવી બનાવી, જૂની તેમાંથી નવી કરવાની છે. તો વિડીયોમાં કન્ટિન્યુ બને રહેજો ને જઈએ આપણે ગેરેજે હવે. આ છે મિત્રો ટાયર મસ્ત મજાનું, જો આમાં કલર કરવાનો બાકી છે, હજી કલર કરવાનો બાકી છે, આમાં કરવાનું છે આપણે, વાર છે થોડી. તો ફાઇનલી મિત્રો આપણે એન્જિન ઉતારી લીધું છે. તો આવું કંઈક ખરાબ છે અને સાફ કરવાનું છે. તો તમે આમ જો હેઠળ તો તમે યાર ઓઇલ કેટલું છે આમ જો તમે, આ બધું આપણે સાફ કરવાનું છે મારો ભાઈ. જો કાળું મેં થઈ ગયેલું હોય ને, અમારો બીજલભાઈ દુકાન બુકાન ખોલે એવું લાગે મારો ભાઈ મને. આ તો હેઠળ તો જો હાવ કાળું મેં થઈ ગયું મારો ભાઈ, હાવ સાફ કરવાનું છે આપણે એને. એટલું કંઈક કર્યું છે આપણે સાફ ને એને કરવાનું ચકાચક મસ્ત મજાનું. જો આ ચક્કર છે તો અને સાફ બાફ કરી નાખીએ આપણે મારો ભાઈ, પછી બતાવું તમને. ફાઇનલી ગાઈસ, જો એન્જિન આપણે કલર બલર કરી નાખ્યો મસ્ત મજાનો. જોવો તમે એમ કેમ તપકે કેમ, જોવો હમું મોઢું દેખાય એવો કલર થઈ ગયો. જોવો તમે એમ નવું એન્જિન થઈ ગયું ભાઈ, નવું થઈ ગયું કે નવું એલા તપકે બાકી જો ફોનની ફ્લેશ થઈ એમ તપકાય. તો આવું કંઈક એન્જિન થઈ ગયું મસ્ત મજાનું. મારો બીજલભાઈ ઊભા, મારો ભાઈ હું કરી ગયા આ રોઈ ગયા.
કંપનીનું હોય એવું થઈ ગયું ભાઈ.
તો કંપનીનું હોય એવું એન્જિન થઈ ગયું ભાઈ મસ્ત મજાનું. જો આ આવે હતું આમ. તો ફાઇનલી મિત્રો આપણે જો આ એટલે પૂંછડી પૂંછડી પંખો પંખો ચડાવી દીધો મારો ભાઈ. અને પૂંછડી કહેવાય, પંખો ન કહેવાય. તો જો આ કંઈક ચડાવી દીધું મસ્ત મજાનું કરીને, ટાયરે ચડાવી દીધા, એમાં કલર કરી નાખ્યો. તો આગળથી જઈ મોરો બોરો બાકી છે હજી.
તો ફાઇનલ ગાઈસ, આપણે જમવા વહી આવશી ગેરેજથી બપોરે. ઘરે વહી આવશી જમવા યાર, આવવું પડે. ઘરે આવીએ, ટિફિન ન લઈ જઈએ, ઘરે ખાવા વહીએ અને પુરુષ બેને રમાડીએ મારો ભાઈ આપણે. પુરુષ બેન રમે છે જો, હું રમાતું
मैं नहीं बताऊंगा।
અહીં લઈને બે જો ભાઈ આવી. હું ફેરવું ફેરવું જો, આમ આમ ફેરવાય હોય જો. કેમ ફરે એ બાકી મસ્ત ફરે જો. પુરુષ બેન લઈ લે મારે ગદી છે તો આમ પકડવા પડે ભાવ. હાલે હા, વેફર સાહેબ આપણે નાસ્તો કરવા લાવેલા. મજા આવે યાર, બપોરે ખાવાનું ને તો મજા આવે એમ. આપણે જમી બમી લઈ મારો ભાઈ પહેલા. કાં જમવું ને? જમવું કે જમવા ને તાર ખાવાની યાર?
नहीं।
નહીં કે તો કે નહીં, તો કે નહીં, તો કે નહીં, તો કે નહીં. બીતી નહીં ભાઈ પુરુષ મળે તો જમી બમી લઈ મેં. તો ફાઇનલી મિત્રો, અમને અમારા મયુરભાઈ મળી ગયા છે ને આપણે જાય છે કોટડા. મારો ભાઈ મસ્ત મજાના જો ગાડીમાં લઈને જાય છે. હું લેવા જાય ખબર નહીં, મયુરભાઈ લઈ જાય છે મારો ભાઈ. હું લેવા જાઉં?
એ આપણે ના જઈને ડાયરેક્ટ મળીએ છીએ કે હું કેવું?
હા ભાઈ, કોટડા જઈને પછી મયુરભાઈ કેમ હું લેવા આવ્યા આમ તો
એ તો એમ નહીં, એમ એ તમને વળતી કે કેવું શું કામ જાય છે.
આગળ ધ્યાન રાખવું પડે ભાઈ, મીંદડા પાણી આગળ આવે છે, ગોડીએ ને ગોડીયા હે મારો ભાઈ, ધ્યાન રાખવું પડે, પડીએ બહામાં.
બેટા હોય તો ભાઈ જાવું તા.
એમ જાવ તાન કેવું કોને મારો ભાઈ તમે
જાવું તા એ તો પણ એક વાત સાચી મિત્રો, કેમ કે
અહીં જરો ખોટી જરો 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 જરો.
જાવું તા એક એ વાત તો એક રેડી કાલો કે દવાખાને પડ્યા હોય જાવું તા કે દવાખાને, એ વાત તો રેડી, પણ આ બધું દુઃખ એનું કરવું
ભાઈ. હા એમ દુઃખ ભાઈ, બીજા કઈ થોડા આપણું દુઃખ લઈ લે મારો ભાઈ એમ.
એને તો ખબર ન હોય કે આ તો બધા કે હારો કે પડ્યો હતી એમ બધા ગાડી ફૂલ આખે પડે ઈ કે એમ એમ વળી કે બધા મિત્રો કોક તાનો મારી ગયું થઈ.
હાલો મારો ભાઈ, કોરડા જઈને મળીએ મારો ભાઈ, વિડીયોમાં કન્ટિન્યુ બને રહેજો. હા.
તાવની બાય બાય ટાટા.
તો હવે મિત્રો આપણે કોરડા પહોંચી ગયા છે. જો આ મસ્ત મજાનો દરિયો છે, તમે જોઈ શકો છો મારા ભાઈ વિડીયોમાં. આ છે કોરડા મારો ભાઈ, જુઓ અહીંયા અમારા બે ભાઈ બંધ નાય, તમે જુઓ. તરતા આવડતો એ નાવા જાય, બાકી ટપકી જાય. જુઓ આપણને આવડતું નહીં ભાઈ, આપણે જાય નહીં નાવા. ત્યાં કોરડા છે, જુઓ મંદિર છે ઓલે બધું તમને દેખાય નહીં મારો ભાઈ, ધજા દેખાતી છે ખાલી જરી. આવો દરિયો છે યાર, દરિયા કાંઠે મજા આવે મારો ભાઈ. અમારા મયુરભાઈ ઊભા જો આમ. હાય હાય હાય. અમે એના મોટર છે મિત્રો, જુઓ તમને દેખાય, મસ્ત મજાની મોટર છે. જુઓ આપણે બેવાન થતું નહીં એમાં કમે ને બેવું ને ભાઈ. તો ફાઇનલી ગેસ આપણે તો પંખો ને આ શું કહે મોરો કહેવાય ને, મોરો ને એ બધું આવી ગયો મારો ભાઈ, મસ્ત મજાનું.
આ નવો મોરો છે મારો ભાઈ, જો અંદર લાઇટ ને બાઇટ બધું ફિટિંગ કરી નાખ્યું. જો તમે, મસ્ત મજાનું કરી નાખ્યું. જો મોરો ચડાવવાનો છે આપણે ને આ પંખો છે આગલો, જો બોલ નટ ને એવું છે બધું. તો ફાઇનલી કશે આપણે તો પંખો ચડાવી દીધો મસ્ત મજાનો, જો મોરો ચડાવી દીધો મસ્ત મજાનો. અંધારું થઈ ગયું મારો ભાઈ, એટલે મજા નહીં આવે. ચાલુ કરીએ આપણે. જો તમે, ઇન્ડિકેટર ચાલુ થઈ ગયા મસ્ત મજાના. જો હેન્ડકલ ઇન્ડિકેટર થાય ને ગ્લેપે થાય. તમે જોવો આગળ હેડલાઇટ કહેવાય ને, જો મસ્ત મજાની થાય આગળ. કેમ એ મસ્ત થાય બાકી જો. કોઈ અંજવાળું પડે જુઓ તમે. તો ફાઇનલી મિત્રો આપણે ઘરે આવી ગયા છે ને અમારે કાનાભાઈ પડે પોક જવો બાજરાનો પડે ઘઉંનો ખબર નહીં.
હાલો મિત્રો, પોક ખાવા. ઘઉંનો પોક આમ ન પાડવાનો હોય, બહાર પોક ખાવા
અમારે ઈશ્વરભાઈ આવેલા ભાઈ, કીધું ના દેખાણા નહોતા, આજ દેખાણા જવો. આમ પોક ખાય છે અમારે ઈશ્વરભાઈ. જો
જો આમ કેમ પાડવાનું તમને મિત્રો કહું, જુઓ.
અમારે કાનાભાઈ પોક પાડે શીખવાડે તમને. અમારે ભાઈ વિડીયોમાં બને રહેતો જુઓ તમે.
આને હે ને
એવી રીતે કંઈક શું કહેવાય, હળી લેવાની મારો ભાઈ બેવડી વાળી જો ઘાવાની.
એ ભાઈ ઉડે છે પોક, આમ રાખો પહેલા આપણું ઠીક.
કાનાભાઈ પાડે જુઓ તમે. આવું કંઈક પોક પાડવાનો હોય તો
એ ધગે છે. આ કેમ ન પડતો મિત્રો?
તો ગયા મારો ભાઈ દાણા હે કે હે જ નહીં એવું લાગે મને તો.
હવે નીકળે જો, હવે નીકળે જો, નીકળે.
દાણા ઉડે તો હે મિત્રો.
આ શું છે આ?
ઉડે ભાઈ દાણા જુઓ, આમ પાંચથી દેખાડું તમને. જુઓ મસ્ત મજાના દાણા ઉડે એટલે કંઈક ડુંડા હે તો મસ્ત મજાના. અત્યારે બાજરી પાકી જાય મારો ભાઈ. તો ઘણા પાકી નહીં હોય, પાકી છે અને શેકલા કવરાતા છે.
ધાન નહીં રાખે તો પંખ ને જ વિચે.
હા ને ભાઈ અમારે ને કાના ભાઈ એક જ ડુંડું આમાં રાખે, એક પાડે ને તો તાપ ઓલાઈ જાય. બોલો
એક દોઢ એક કોળી બંધન બળી જાય.
બોલ તને બાળ દે કાનાભાઈ મને લાલ.
હા, એટલા ડુંડા હે ને એટલી કોળી બંધન બળી જાય એ દવો.
હાસી વાત છે મને ઈશ્વરભાઈ કે વાત હાસી.
કારણ કે
આમ જો આ કેટલા બધા બળતણ લાવ્યો તો આમ.
આપણને મિત્રો આવડતું નથી, આ તો શીખી હતી. આ બાઈનું કામ છે, આપણું કામ નથી.
હા એવું કઈ ન ભાઈ, ગમે ને આવડવું જોઈએ કામ.
જો આમાં અડધા દાણા થઈ ગયા ને પાછો હેકો તો એવું લાગે મને જોઈએ એમ.
આ પોક છે મસ્ત મજાનું. આમ મોરસ નાખીને ખાય ને મિત્રો બહુ મજા આવે. અમારે ઈશ્વરભાઈ એમ નામ ઝપટ કરે તો મોરસ લઈ એલા
નહીં, ગરમ ગરમ એમનું ખાવાનું હોય, ઠરી જાય કે પછી મરસ નાખવાની હોય.
એવું કંઈક હોય તો આપણે સાચી મારો ભાઈ.
એ ભાઈ તાપ કરો ભાઈ, પેનથી ભાઈ તાપ કરો એટલે
આપણે તાપ કરીએ ભાઈ. આમ બહુ હાથ એમ ન કરે બળી બા. અને વાયરલ હતી ભાઈ ખોવાઈ ગઈ.
આમ ગળી ગઈ.
હજી અહીં વાયરલ છે. તો ફાઇનલી મિત્રો પોક બોક એક પડી ગયો છે અમારે કાનાભાઈ પાડે છે, થોડુંક બાકી છે ને. તો હવે મિત્રો આપણે જમી લઈએ. મારો ભાઈ હાંસ પડી ગયો, તમને ખબર જ છે, અંદર થઈ ગયું મારો ભાઈ. તો જમી લઈએ હવે, ભૂખે લાગી મારો ભાઈ બહુ જ ને. ગાડી મિત્રો આજ નહીં બને મારો ભાઈ, નહોતી બની મારો ભાઈ, બને નહીં પણ બની નહોતી, કેમ કે ટાંકી નહોતી આવી. એટલે કાલમાં કદાચ પમની વીડિયો આવશે બીજું, ગાડી આખી બની ગયેલા. તો આજના વિડીયોમાં એટલું જ. તો જમી લઈએ આપણે. તો ચેનલમાં ન હોય તો ભાઈ લાઈક શેર કોમેન્ટ સબસ્ક્રાઈબ કરી દીધો મારો ભાઈ. મળી નેક્સ્ટ વ્લોગમાં. બાય બાય, જય માતા, જય દ્વારકાધીશ.